નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે પાકિસ્તાનમાં વરસાદ કહેર બનીને વરસ્યો, અનેક વિસ્તારમાં જળમગ્ન, તેરના મોત, નેવથી વધુ ઈજાગ્રસ્ત. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો આપણે જણાવી દઈએ કે પાકિસ્તાન હાલ કુદરતના મારનો સામનો કરી રહ્યું છે. પાકના પંજાબ પ્રાંતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે તબાહી જેવા દ્રશ્યો સર્જાયા છે. તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ઓછામાં ઓછા તેર નાગરિકોના મોત નીપજ્યા છે અને બાણુંથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. પીડીએમના ડિરેક્ટર જનરલ ઇરફાન અલી કથિયાએ જણાવ્યું કે તેજ હવા અને વરસાદની ચેતવણી બાદ તમામ ડ્યુટી કમિશનર અને બચાવ એજન્સીઓ એલર્ટ પર રાખવામાં આવ્યા છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.